Good morning and welcome back to our channel again.
એટલું જ છે, એટલું જ છે.
તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
કેટલી ઉતાવળ છે, Parcel જોઈને પાર્સલની બાજુ બેસી ગઈ છે.
મારી જ જાજી વસ્તુ આમાં છે.
તારી જ છે પણ બધી તારી જ છે.
મારી જ જાજી વસ્તુ છે આમાં.
તો જો કાલે ઇન્ડિયાથી Parcel આવી ગયું હતું, પણ કાલે પછી હિરલબેનને ત્યાં જમવાનું હતું અને પછી અમે લોકો જોબ પર જતા રહ્યા હતા.
આમાં વજન એટલી વજન
તો અત્યારે સવારમાં Parcel ખોલવાનું છે.
ચારસો
પાર્સલમાં શું શું છે તે તમને પણ બતાવીએ. આજે અમારા છોકરા નથી ને સ્કૂલે ગયા છે ને, અમારે કૃષ્ણા બેહી ગઈ પાર્સલની બાજુમાં. એની વસ્તુ આવી છે ને બધી, એટલે
એટલે આજ મારો વારો છે.
લે લે ફટાફટ ખોલ.
લાવું બીજી કાપે.
હા ના, પેક કરી દીધું, એમ પેક કર્યું.
હે તે એ તો એમ જ પેક કરે ને, નહીં તો તમે Parcel વાળાને વાંક કાઢો કે ભાઈ શું કહેવાય કે આ તૂટીને આવ્યું વસ્તુ, એને સરખું ન પેક કરવું પડે.
Parcel આવ્યું ને નોરતા પછી આવશે. ગાર્ડન જવું.
ઓ, આ શું આવ્યું?
મટ જોવા લે ફટાફટ.
હા,
સસના મસાલા
છાશનો મસાલો.
વાતાવરણ ઠંડુ વાતાવરણ, ગરમી જેવું નામ નહીં.
આ એનું નો કે એનો કોકનો શર્ટ છે, મંતરનો કે એનો નો.
એનું નક મંત્ર ને એમ સડારે જે ભળે
હા, એટલે શર્ટ.
વાતાવરણ સારું, ખાવા
ચડ્ડા આવી ગયા, શર્ટ પડ્યા રહ્યા હતા ને.
આ એનો કાપડ
એ ભગવાનનો.
ખાવા પીવાનું સારું.
બેગ એમાં ખખડે
કોને? અરે તને ખબર
આમાં હેપી બર્થડે વાળાનું છે.
ખખડે.
એ
સેમ ટુ સેમ બેગ એવી આવી પેલા મારે હું લાવી હતી,
આઠમા મહિનામાં આવે છે.
આ લેંઘી
ચલવું
લંડન લખેલું.
ડોયલા ટોલ
ના રીવાનો કરિયાવર આવ્યો એમ ત્યાંથી.
કરિયાવર આવ્યો.
હા રીવાનો.
હા
કપડા, કપડાનો ઢગલો છે.
હા, જાય ને આગળ મૂકવા જવાની છે બાર.
ઈ બધા રમકડા નામ શીખી જાય છે રીવા, એટલે ઓલા મંત્રભાઈ જેમ ડોયો મગાવી ને તો ચમચો લઈને આવે ને ચમચો મગાવી હાણસી લઈને આવે.
સડા.
જા ગેસ ને આમ જો બાટલો
બેઠા બેઠા રસોઈ બનાવી નાખજે.
ઓ વાવ, ટી શર્ટ આ નિકુલના બધા
પાડા છે પાડા કાંઈ એટલે ખબર પડશે.
સાડા છે, સાડા.
લાગડે બાટલા પણ લેતો
ના ના એમનો પોટલો જ રેવા દેજો, બાટલા નથી ભરવા.
એમને ભરી ગયું ઘડીક. હા,
સમોસા બનાવવાનું, સેન્ડવિચ બનાવવાનું.
સેન્ડવિચ
કપડા જ છે નકરા કૃષ્ણ.
એવું જ લાગે મને.
આ મોજા હિનકાન ફાટી ગયા છે ને લઈ લે.
ગાભો ગાભો સડાન.
એ હમું કરાવવા મોકલ્યા તા, છેલ્લા કરેલું લેતી.
કોડસેટ નું ને આ બે રિપેર કરાવવા
અમને ભૂલાણું જ કાંઈ પાછું તો હજી એક Parcel કરી નાખ્યું એમ.
ના ભાઈ,
નહીં હો,
તમે કયો જીન્સ નું પેન્ટ ને એવું કાંઈ રહી ગયું છે તો પાછું Parcel કરી
આનું કૃષ્ણાનું શું
આ શર્ટ આવ્યો.
નાખ્યું એમ.
કહેવાય? જો આનું
કોટ સેટ
હમ હા, ઈ જ તે કોડસેટ.
નહીં
આની હારે પેન્ટ પેલા જ નીકળ્યું, ઈ પેન્ટ જર્યું.
હા, મેં કીધી પડ્યું નથી થયું ને એમને પછી
ના ના, આ રહ્યું.
લાય રેવા રમકડા લાય હવે અડધા અડધા તારા ને અડધા મારા.
હમ.
દેવાસ ફઈને
હા.
જીવ તો હાલે જ નહીં કરે વા.
કેટલી વાર છે? લાય, હવે સેન્ડવિચ કરવાની છે.
એટલે હોય આમ જા, અહીં ઓલો ગપગોલાનું
ફઈને ખવડાવજે પછી સેન્ડવિચ બનાવી.
અરે ખાઈ રહ્યો હું તો. હે રીવા, સેન્ડવીચ નું મશીન આવ્યું તો બનાવીને ખવડાવજે
સેન્ડવિચ નું મશીન આવ્યું છે.
આ આ ગપગોલાનું
એમ કે તાર મમ્મી.
આમ જો ગબગોલા લોઢી એવી.
રીવા બનાવ્યા કરશે ને હું બેઠી બેઠી ખાઈ.
આ સુલો આવ્યો
જો હા પાડે પછી.
તમે ખાજો પણ
આમ નો આવડે આવડે
તો યાર
હે
ઇન્ડિયાનો ગેસ.
હું કે રીવા
બહુ સારા રમકડા છે.
પૂરો મારું પૂરો
લ્યો, મળો રમવા.
રમાડવું નથી અમારે ખા, અમારે જોતા લાય અડધા તારા ને અડધા મારા. ઓકે
ના.
ઓકે કે
ઈ આ બેડું છે, ઈ એમાં ન મેકાય.
હું
આ કુકર ખાઈ લીધું ને તારો સા ટાંકીને મેક્યો જા.
એમ નહીં, એને નામ અડધા નું નહીં આવડતું હોય.
ખાઈ લીધું તું?
તને નામ આવડે છે કઈ વસ્તુ છે એમ?
આમ હા.
હા.
ગપગોલા ગપગોલા લોઢી
બોલ તો લે.
હમ હા.
કોટકોરાને રોટલી.
જો બોલતા આવડતું નથી.
જો
કુકર કે
કુકર.
હાલે આમ જો ભાત વહાવાની જારી,
ઈ શું છે?
બાથનું
રાઈસ.
ભાતની જારી, ટિફિન,
રાઈસ.
તાર બા બોલતા છે તું વેવણું નથી આવ્યું?
હાલ આ રહ્યું વેવણું, પાટલી,
હા,
જા તવલું, ઝારો, આ
નોન સ્ટિક નું સરસ આવ્યું લે તારે તો.
ડોલ.
ડોલ,
તારે હારું છે રીવા બધાય કરતા.
આ ટિફિન. કે ટિફિન લઈ જાવીશ તમારે?
તો કે તો ખરા ડિમ્પલ ફઈને thank યુ.
તમને લઈ જવું છે?
નહીં હો, તાર મમ્મી લઈ જાય છે એને ભરી દેજે.
સમજો તવલું
હું ટિફિન નથી લઈ જતી, તાર મમ્મી લઈ જાય છે એને ટિફિન ભરી દેજે એમ.
તને કે શીરો ખાવો છે બનાવી?
તમે શીરો ખાવો છે?
હા, ઈ મને બહુ ભાવે.
આ સાણસી દેખાય.
ગળું બનાવી બનાવીને ખવડાવશો ફઈને.
એમ નહીં, ડિમ્પલ ફઈને કે તો ખરા thank you, એને મોકલા છે.
Thank you એમ કે ડિમ્પલ ભાઈએ મોકલાશે.
Thank you.
Thank you Dimple ફઈ એમ કહેવાય.
બોલ નામ ડિમ્પલ ભાઈ.
શું કહેવાય?
Deepakbhai, thank you.
હા, લાય હવે તે મારા બેને મોકલા છે જો. રમી લીધું ને તે મોઢામાંથી એક વારે એમ નથી કેતી કે હા ફઈ લઈ લ્યો એમ થોડાક. હે રીવા?
દીદી ને બેન રમવાનું હો.
હા, બધાય ના છે.
હા, પછી ને તમ તમને આપશું બસ.
હા હા, અત્યારે વહીવટ કરશું.
હા, પણ એમાં પાણી બાણી ભરતા નહીં હો, હુતા હોવી તો
જા
હા.
હા, પાછું તમે ઉપર નાખશું.
ઈ ધંધો ના રે ના, જાવા દે. મારી ઉપર તું એવડી ડોલ નાખે ને તો હું આખી ડોલ ભરીને નાખે. મારી વાળી જોતો તમ કયો પછી આ વાડે વાડ લઈને બાંધવા આવેલી છે. ભરશું પાણી ને તમારા ઉપર નાખશું.
એમ કેવાય ભાઈ ને.
એમ બેટા,
સીધી ટાંકામાં ન નાખી આવું તને હું.
અહીં ક્યાં ટાંકો છે તમારે?
હે રીવા,
અહીં ક્યાં ટાંકો હતો?
કેનાલમાં કેનાલમાં ડૂબકી ખવડાય આવું.
ગરવું બતાય ભાઈ ને, ગરવું.
તમને આ ખાવી છે?
એમ નહીં,
તાર ફુવાન બહુ ભાવે છે.
તે રોટલી ભરવાનું ક્યાં છે? આમાં દેખાય તો ભાઈને. તું આગળ કહેતી હતી ને, આગળ તું નહોતી કહેતી બા રોટલી ભરવાનું છે એમ.
રોટલી કેયું? આ રોટલી બનાવવાનું છે.
ગરવું શું કહેવાય?
ઠીક, રોટલી ભરાનું છે ઈ.
જો ખોલ,
હા, તમારે સરસ ગરમ કરવું છે. હે ના ના, રાખો
તમને જોતું છે?
બોલતા નહીં આવે.
તમે હો, મારા પાસે બે છે.
ગરવું બોલતો.
એને શું કહેવાય?
ગબરું
ગરવું બોલ, ગરવું
હા, કયું?
એ ગરવું.
સરસ. હાલો હવે આજનો ખેલ પૂરો થઈ ગયો, Parcel ખુલી ગયા છે ને રીવાબેન રમવા મળ્યા અને મમ્મી હવે કપડાને બધું ઠેકાણે કરશે.
હા
આપણે નાઈટ કરીને આવ્યા તો આપણે હુઈ જાય, મળ્યા. હાલો રોંઢે હવે કોઈને કઈ કેવું?
જા જા, પેલું મુખવા સંભય ભાઈ નહીં.
અને આમ જો આજ તમે કોઈ રસોડામાં જાતા નહીં, રીવા રસોઈ બનાવી નાખશે અને કરિયાવર આવી ગયો ને તે.
હે રેવા, તને આવડે ખાધા?
હેને રીવા, આજ અમારે કોઈને રસોડામાં નથી જવાનું, તો રસોઈ બનાવી નાખજે. હાલે ભાઈ, મુખવાસ ખા લે તાજે તાજો.
ભૂખ્યા ભૂખ્યા રહે, ભૂખ્યા
હે
તમે તે આવવાનું છો.
ભૂખ્યા રહે.
ભૂખા રહે, રીવા બનાવશે તેમ.
કે
મદદની જરૂર હોય તો નિર્વા દીદી, હું હું કામ બનાવું?
તમે તે મનાવજો. મનાવો, મનાવાય.
કાંઈ બનાવાય નહીં,
તમે તમારા પાસે તો છે.
મારા પાસે કાંઈ નથી. મારા ક્યાં આવ્યા છે રમકડા?
ના, તમારા પાસે આવા છે.
એવા નથી.
કિચનમાં તો છે.
જો શીપડો,
હમ
હવે ઊભી થાય, સ્કૂલે
કિચનમાં તો છે.
અમાર રીવાની વાત તો પૂરી જ નહીં થાય.
જાવ ને.
ચાલો તો હવે અમે સુઈ જઈએ, આજે પાછી નાઈટ છે, મળીએ પછી ઉઠીને જોઈએ હવે આગળ શું છે. જો એક બીજી વાત, વેધર ક્યારે ચેન્જ થાય ને કઈ કહેવાય નહીં, એટલે આજ મારા પપ્પાના ઘરે દર્શન થાય છે.
હા, તો આપણે
આ
નહીતર હું તો
બે
કોનું?
ઉઠીને નાઈ ધોઈને પૂજા કરી નીચે આવું ને મારા પપ્પા હોય જ નહીં.
ના,
આજ પ્રવીણભાઈ ને ઘરે કીડીઓ ચડતી હશે કે અરવિંદભાઈ જલ્દી વરસાદ રહી તો કે કાંઠો મારી આવી એમ.
બાબુ દાદાને, બાબુ
હે
એ બાર વાગ્યા પછી બંધ જ છે વરસાદ.
દાદાને
પણ કાલ કેવું વાવા સારું છે ને? કાલ વેધર સારું હતું, ચૂલો બાર મંડાણો. આજ હોત તો થાત કઈ
હા,
હા હો.
એમ બાર વાગ્યા સુધી જ છે. બાર વાગ્યા પછી વરસાદ નથી. ચાર વાગ્યા સુધી,
કઈ નક્કી ન હોય આઈનો વરસાદ ક્યારે આવવા મળે ને ક્યારે તડકો કાઢ નાખે.
પછી પછી ચાર પાંચ ને છ ત્રણ કલાક છે પાછો.
પણ આ પલ્લેલું હોય ને એટલે મજા ન આવે, ઓલું કોરું હોય થોડુંક આમ મજા આવે હાલવાની, નાટા મારવાની.
કાલ તો હું ગઈ ને કેનાલે, બધા અમે અને અસ્મિતાબેન બધા ભેગા થયા ને
કેતા હતા ને? હા, એને કીધું નહીં કે આમ કીધું ને કે અમે જમી જમીને આવ્યા, જાઓ તમે એમ. એવું છે.
રીલ્સ બનાવી ગઈ.
કાંઈ નહીં, હાલો મેળા પછી.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
જય સોના હુઈ જા જાવ તું.
લાઈટ
તો ઉઠી ગયા છે. Good evening. જો કિચનમાં કૃષ્ણાબેન ને મમ્મી રસોઈ ચાલુ કરી દીધી, પૂરી થવા આવી.
પૂરી થવા આવી જો, રોટલા થાય છે, રોટલા જ રહ્યા.
બારિશે તો આજ પણ માજા મૂકી દીધી છે કે બંધ જ રહે. લીમડો તો કેવો સરસ થઈ ગયો નહીં?
એમાં નીચેથી પાઇપ લઈ ન શોધવા મળે કે એવું કઈ ન હોય.
બધાને નીચે ડાળીયું બે ત્રણ કાપી લો.
નીચે જૂની કાઢી નાખી, પણ કુંડું ચેન્જ કરી નાખવું પડશે. કૃષ્ણ, હમ ઓળો બનાવ્યો એમ ને?
એમ જ લાગે છે પડશે. હા, મારે રીંગણા ઓળો ને રોટલો ખાવો તો મમ્મીને કઈ કરવી. હમ હમ
રોટલો નો ઓળો છે તો આ ઓલી પૂરી ભરી છે, કોણ ખાહે?
છોકરાઓને.
છોકરાઓને એને પૂછ્યું હતી કે આમ પાણીપુરી ખાવું.
બધા ખાહે.
હા, કઈ ઓળો તમ તો ભાવતો.
હા, મેં કીધું છોકરા ઓળો નથી ખાતા ને પાણીપુરી.
Parcel ગોઠવાઈ ગયું તારું.
હા,
હા, ગોઠવાઈ ગયું. જગ્યા કરું છું રૂમમાં.
એ જ વાંધો, મંગાવીને પછી છે ને જૂનું નીકળતું નથી, નવું આવ્યા કરે.
હા, એટલે જગ્યા કરું છું હજી રૂમમાં.
હમ તો ભાઈ કેટલાક લોકોનો એવો સવાલ હતો કે લંડનમાં ત્રણ જણા જોડે રહેતા હોય તો રસોઈ કઈ રીતે બનાવે, અને પછી બીજો એવો સવાલ હતો કે એ ત્રણેય જોડે રહે છે તો ડિમ્પલે કેમ અલગ જમવાનું કર્યું એમ. તો અહીંયા કેવી સિસ્ટમ હોય છે કે બે રીતે લોકો રહેતા હોય છે કે એક ઘર હોય એમાં ત્રણ બેડરૂમ હોય, ચાર બેડરૂમ હોય, તો બધા બેડરૂમમાં અલગ અલગ રહેતા હોય, ફ્રેન્ડ હોય.
લાય હું જવાબ દઉં.
હે
ઘનશ્યામનગર મારે લાય હું જવાબ દઈ દઉં.
તમે જો ચાલો મમ્મી દે, પણ મમ્મી જેવી રીતે જવાબ દે ને એમાં કદાચ આમ તેમ હોય ને, આ તો હું સુધારી જ દઈશ.
એક સરખું થોડુંક આમ તેમ.
એમ નહીં, જે એમ નહીં, જે સવાલનો જવાબ આપણે સુરત વાળા કરતા હોય કે અમદાવાદ વાળા કરતા હોય ને એને ખબર જ હોય.
મમ્મી તમને કેવું લાગ્યું?
આપણે દેશમાંથી રૂમો લઈને આવતા ને તે ઘનશ્યામનગરમાં અમે બધા ત્યાં બધા રહેતા ને, હું નાની હતી તે આવતા, તે એ ચાર રૂમ હોય ને એક ખૂણામાં સંડાસ બાથરૂમ હોય, એ બધા હેર વાપરવાના.
હેલો.
હવું રૂમમાં હવ વાપરે. એમ અહીંયા ત્રણ રૂમ ઉપર હોય, ત્રણેય રૂમમાં હવું ની હવ વાપરે. કોઈને ચાર રૂમ હોય, કોઈને બે રૂમ હોય, એ પોતપોતાની હવ વાપરે. અને નીચે રસોડામાં જોબે જઈ જઈને એ પોતપોતાની રસોઈ બનાવે, જેને જે ખાવું પીવું હોય એ.
હમ એટલે એવું છે કે પેલા જે રીતે આપણા મમ્મી પપ્પા દેશમાંથી આવ્યા ને સુરતમાં જે રીતે રહેતા એવું છે કે બધા એનો જોબનો ટાઈમ અલગ હોય તો બધા ફિક્સ જ કરી નાખ્યું હોય. અને અહીંયા ગેસના ચૂલા બી ચાર કે પાંચ કે એવા જ મોટા મોટા હોય, તો પોતપોતાની રૂમમાં બધા રહેતા હોય અને કિચનમાં બી જેટલા ખાના આપેલા હોય એટલા ડ્રોવરના ભાગ પાડેલા હોય કે આ એમના છે એમાં મૂકવાનું, વધારાની આપણે રૂમમાં મૂકવાનું અને આપણા ટાઈમે આપણે રસોઈ બનાવી નાખવાની. બધા હળી મળીને ભળતું હોય તો જ બધા શાંતિથી રહેતા હોય. મોસ્ટલી તો બધા કેવા Family ને ફ્રેન્ડ ને બધા આવ્યા હોય. અત્યારે સ્ટુડન્ટ આવ્યા, નાના નાના જે યંગ જનરેશન આવ્યા એ બધા એ રીતે રહેતા હોય. કેમ કે મકાનનું ભાડું એટલું હોય તો જો આપણે સિંગલ મકાન રાખીને રહીએ તો આપણે પાછળથી કઈ બચત ના થાય, કઈ સેવિંગ્સ ના થાય, એટલે આવી રીતે રહે છે અહીંયા. એટલે એ લોકો ડિમ્પલ, હિરલબેન ને માનસી ને ત્રણે રહે છે, પણ રસોઈ પોતપોતાની બનાવે. પણ એવું નથી, જો ક્યારેક સારી વસ્તુ બનાવી હોય ને બધા એને સારા Family ફ્રેન્ડ આતે હોય તો એવું બી કરે કે હું તારી બનાવી નાખું, એકબીજાને હેલ્પ કરે. જો બે ગયા હોય તો બધા અહીંયા એવું કરે. કોઈ જ એવા હોય કે જે નવા ઇન્ડિયાથી આવ્યા હોય તો એકલા રહેતા હોય, પણ એવા તો ભાગ્ય હોય. ઘણા એમ કહેતા પહેલા કે તમે ને તમારા ભાઈ તો આવી રીતે કે આમ બી હેલ્પ થાય, ભાડું બી અડધું અડધું થઈ જાય, અને બીજું કે છોકરાઓનું બી ધ્યાન રહે અને આપણે બે જણા ઇન્ડિયાથી આવ્યા હોય તો એના કરતા આવી રીતે રહેવી કેવી મજા આવે.
મજા છે ને, એકલા એકલા લાગે ને આમે એટલે ભૂરિયા કે આપણે બોલવું ચાલવું ન હોય,
Family આપણને ના યાદ આવે, ઓલું એકલા એકલા લાગે. મારી મમ્મી એમ જ કે બધા ખૂણામાંથી એક એક જણા મેળા હોય તો તમે બધા કેવા ઘરની જેમ અહીંયા રહ્યો, પણ રહેવું પડે ને નહીતર.
રહેવું જ પડે ને. આપણે પેલા ભાઈ બધા દેશમાંથી ના સુરત આવતા ને તે આવી રીતે જ હતું. એ તો હવે બધા મોટા મોટા બંગલા ને ગાળાઓ ને રો હાઉસ ને થઈ ગયા છે.
હા, પણ ધીમે ધીમે થોડીક આપણે બચત થાય, બધા લે એવું કરે.
હા હા, બધાના જો અમે આવ્યા તે ભરતનગરમાં ભગીરથમાં બધા રહેતા, તે બધા પતરાવાળી રૂમમાં રે, કોઈ એક એક રૂમ રાખીને રે, કોઈને ગાળો રાખીને રે, પરબારું કઈ બધા ન ઓલું હોય એમ. તો અહીંયા તમારે આવી રીતે બધાને તમારે પાસે ઘેર જ રહેવું ન હોય, બધાને જો બે વહી જવું હોય અને કા બહાર જવાનું હોય, એકા બીજાને ઘેર બેહવા કરાવવા.
હા હા, નાઈટ હોય, જોબ ડે હોય, એટલે આવી સિસ્ટમ ચાલે છે આખા યુકેમાં કે જે લોકો નવા આવે એ રીતે આ રીતે રહે છે. પણ જેવી રીતે તમારે બચત થાય, થોડીક સગવડ થવા મળે, કે પછી કોઈને એવું બી હોય કે કોઈને જોઈન્ટમાં રહેવું ના ગમતું હોય તો પછી એ એની રીતે રહેતા હોય છે. બાકી આવી રીતે હોય કે બધા જોડે રહેતા હોય અને બધું શેરિંગમાં ડિવાઈડ જ કરેલું હોય, ભાગ પાડેલો હોય, કામના બી ભાગ હોય કે તમારા કરી નાખવાનું, એટલે કોઈ માથાકૂટ જ ના થાય.
ન્યાય એમ જ હોય, દાદર સાફ કરવાના, પાર્કિંગ સાફ કરવાના, બધાને વારા જ હોય.
બધા જોબે જતા હોય એટલે બધાને પોતપોતાની રીતે કામ સોંપી દીધું, એટલે રજા હોય ત્યારે કરી નાખવાનું હોય, એટલે ઉલટાની મજા આવે કે આપણે આપણું કામ કરીને ફ્રી એમ.
ન્યા કઈ કોઈ જોબ એ બાયું ન જતી હોય ને તો એ બધાને દાદર સાફ કરવાના, પાર્કિંગ સાફ કરવાના, બધાને વારા જ હોય.
પણ એ તમે રહ્યા હોય બધા એટલે તમને ખબર હોય, પછી અમે સીધા શું કહેવાય કે તમ તમારા જોડે આપણા મકાનમાં રહ્યા હોય એટલે વચ્ચે એમને ખબર હોય.
હા,
બાકી એવું જ છે કે જયારે આપણે દેશમાંથી આવ્યા ત્યારે આપણા મમ્મી પપ્પા મોસ્ટલી એક રૂમમાં જ રહેતા, પછી ધીમે ધીમે હવે બધાને મોટા મોટા મકાન થયા, તો અહીંયા બી લોકો એ રીતે રહે છે અને મોજથી રહે છે. તો આવું છે. તો I hope જેણે જેણે બી સવાલ પૂછેલા હતા એમને જવાબ મળી ગયો હશે. તો ચાલો હવે આપણે ઓળો ને રોટલા ખાઈએ મમ્મીના હાથના અને કૃષ્ણાબેનના. તો જોતા રહો આગળ આગળ, અને જો કાંઈ બીજા સવાલ જવાબ હોય ને અમારી કાંઈ ભૂલ હોય તો જણાવતા રહેજો, હે ને મમ્મી?
એમ જ હોય. કઈક દીકરી કોડી નથી ટાંકવાની.
હવે ખાવા માંડો.
હેલો, પાણીપુરી ખાઈને ધરાણા નથી? કાલ ખાધી, આસપાસ બેહી ગયા બધા.
પાછું ચાલુ થઈ ગયું પાણીપુરી.
મારે બાજરાનો રોટલો ને ઓળો છે.
નહીં નહીં, તમારે નહીં, આપણે દેશી ખા શું કહેવાય કે ખાણું જ આપણને ફાવે. હે નિર્વા, પાણીપુરી ખાઈને ધરાણા નથી?
મજા આવે કે ઠંડીની.
કપડા માપી લીધા બધાએ? એની મંત્ર ને રીવાના રીવાના આવ્યા નિર્વા પાણીપુરી ત્રણ દી સુધી આપી હોય તોય હાલે કેમ?
એની મેં નહીં.
હમ
એટલે બે ને પૂરું થઈ ગયું, આ બે ને ક્યારે ફિલ્ડિંગ પૂરી થઈ?
ભાઈ, આ તમારું Parcel આવ્યું છે.
હા બોલો ને. લાવો લાવો, મંત્રભાઈ નું ઓલું આવ્યું લાગે છે આઈપેડ નું કવર જૂનું લાય, આપણે મ્યુઝિયમમાં મૂકવાનું છે, કૃષ્ણા.
ચિત્રા ઉડી ગયા.
સિક્સ વર્ષના છે, સિક્સ વર્ષનું છે.
હે, સિક્સ વર્ષ ના ક્યાંથી હોય? થ્રી કે ફોર યર નું છે. બતાય મંત્ર તાર જૂનું કવર, તોય બિચારો ચલાવતો જો.
આમ કર ખુલ્યું.
સિક્સ જ છે, સિક્સ વર્ષનું જ છે.
સિક્સ વર્ષથી તો આપણે લંડનમાં નથી રહેતા, ક્યાંથી સિક્સ યર્સ થી હોય?
કેમ કે મારો પહેલો બર્થડે અહીંયાથી લીધો અને ત્યારે હું થ્રી
એનું પોતું લેતા તાર પાણી ઢોળાનું જા.
No no no, six year નો કાઉન્ટ કર, ફોર યર થી છે બેટા.
હું ઊભી રહું, પોતું પાણી લાવું છું. લાય.
લે લે લાય, બદલાઈ નાખી.
કાઢી નાખો.
તાર નામ વાળો મંગાવ્યું છો, કેવું હોય ખબર નહીં. ખોલ તો કૃષ્ણા,
હવે હું ખોલો.
તું ખોલ લે.
એમ ખોલવા દે.
હમ બરાબર.
જો મંત્ર નો એમ લખેલો આવ્યો.
ઓહો.
કેમ થાશે? થાશે કે નહીં મંત્ર? હે,
ખાલી આમ ચડાવવું પડશે. આમ અંદર ખાલી નાખી દેવાનું, થઈ ગયું.
જો તો કેમેરો, બધી સ્વિચ ને બધું રેડી છે.
હવે તો કેમેરા
એમ તો તારું મોડલ જોઈને જ મંગાવ્યું તું.
કેમેરા
રેડી થઈ ગયું.
થઈ ગયો.
ચાલો હવે આપણે ડિનર પૂરું થઈ ગયું છે, જે અહીંયા હાલે છે થોડુંક જમણવાર. આપણે જવાનું છે જોબ પર, તો રેડી થઈ ગયા છીએ. જય સ્વામિનારાયણ.
કૂતરો કાળો મોટું કરે.
હે, તો એ હું કેવું છોકરાઓને આમ વસ્તુ લઈ દેવી કેવા thank you thank you કરતા આવે, અને લખવા વાંચવા બેસાડવી કે ભૂલ હોય કાંઈક કેવી એટલે મોઢું બહુ ધોળું કરે કા નિર્વા? હા પાડે જો રીતે. ચલો તો અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા Family ફ્રેન્ડ જોડે પણ શેર કરજો. ચલો ધ્યાન રાખજો તમારું. Good night and
Bye. Bye.